સચિન વિસ્તારમાં આજે એક મોટી ઘટના બની છે જ્યાં કેદીઓને કોર્ટમાંથી જેલમાં લઈ જઈ રહેલી પોલીસ બસને ગંભીર અકસ્માત નડ્યો હતો કેદીઓ ભરેલી પોલીસ બસ ટ્રકમાં ઘૂસી ગઈ હતી આ ઘટનામાં કેટલાક આરોપીઓને ઈજા પહોંચી છે જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત સચિન વિસ્તારમાં આવેલી એક ચેકપોસ્ટ નજીક થયો પોલીસ બસ આગળ જઈ રહેલા એક ટ્રક સાથે અથડાઈ હતી જેના કારણે અકસ્માત સર્જાયો આ બસમાં પકડાયેલા આરોપીને કોર્ટમાંથી લાજપોર જેલમાં લઈ જવામાં આવી રહ્યા હતા તે દરમિયાન અકસ્માત સર્જાયો લાજપોર જેલમાંથી મળતી માહિતી પ્રમાણે આજે બપોરના સમયે આરોપીને પોલીસ બસમાં સુરત પહોંચ્યા હતા ત્યારબાદ ત્યાંથી પરત લાજપોર જેલ જઈ રહ્યા હતા બસની અંદર વીસથી વધુ કેદીઓ હતા અને ત્રીસથી વધુ વધુ જેલના પોલીસ જવાનો હતા ઓવરટેક કરવા જતા સમયે આ બસની ટક્કર આગળ જતા ટ્રક સાથે થઈ હતી બસની અંદર રહેલા કેદીઓને ઈજાઓ પહોંચી હતી જેના કારણે એકસો એમ્બ્યુલન્સને પણ બોલાવવામાં આવી ત્યારબાદ અન્ય પોલીસ બસને બોલાવીને તમામ કેદીઓ જવાનોને લાજપોર જેલ લઈ જવામાં આવ્યા પૂરા જે કેદીઓ ઈજા પહોંચી હતી તેમને લાજપોર જેલમાં ફરજ પર રહેતા તબિયત પાસે સારવાર કરાવી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે